Pinal Gajjar, All India Mirror ન્યૂઝમાંથી આપનું સ્વાગત કરું છું. આજે આપણા પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ વડોદરા એરપોર્ટથી રોડ શો કરવા આવેલા છે, જ્યારે અહીંની પબ્લિક ખુશખુશાલ થઈને એમના વિશે કંઈક કહેવા માંગે છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
વંદે માતરમ!
વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય!
નમસ્કાર. આજે સવારે લગભગ સાત વાગ્યાથી વિહળદીપ વિદ્યાલય તથા ઘણી બધી સ્કૂલ વડોદરાની કે જે આજે અહીંયા આગળ ઉપસ્થિત છે, નરેન્દ્ર મોદીભાઈ સાહેબનું અહીંયા આગળ બધા સન્માન કરવા માટે ઊભા છે, આપણી સિંદૂર ઓપરેશનને માન આપવા માટે. આજે આટલું સરસ કામ જ્યારે આપણી ભારતીય સેનાએ કર્યું હોય તો એને ખરેખર બિરદાવવી જોઈએ અને બિરદાવવા માટે જ આજે બધા ઉત્સાહ સાથે તમે બધા જ અહીંયા જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
I always speak in English, but I love India, love my Gujarat, and love my family in all every every Indian, every Gujaratis, every Punjab, Hind, Gujarat, Sindh, Maratha, जय है जनगण मन दाता। लेकिन हम बहनों का सिंदूर है, इस जिस वीरों ने ये जवानी की जो जवाबदारी ली है, उन वीरों की हम तिलक करने यहाँ आए। वीरों का हमारा तिलक है।